જસે જગ મેં અંતર પરમ પદ પાય. આગે પીછે હરદ ખડા આપા સહારે ભાર, જનક કો દુખી કરે સમર્થ સર્જના. કે સખી કારત કે કપટ વેવાર તજી તરત દેવો રે.
સખી કરત કે કપટ
હલો, જય ગુરુ મહારાજ. આવવાના? હા હા, આવવાના છો?
આ તો હવે આવડે તો એને આવડતું
તો બીજી વાર ઓ બીજી વાર
હે
કે સખી
થઈ.
છે હા, સો હાથ બાયું છે.
કારત કે કપટ વેવાર તજી તરત દેવો રે.
ભગવાન ગાય ચાલુ રાખું? સાંભળવું હોય તો રાખું. ના, ભજન બોલે છે, સત્સંગ નથી કરતા. હા, ગઈ તો મેં તમને ન કીધું, તમારે આવતો તમે કે મારે નથી આવું.
કે રાખી અલખ પુરુષની આસરી પદ સેવો રે.
હા, મને એ જેવું થઈ ગયું છે અટાણામાં, પેટમાં કઈ હક નથી થતું, ઉલટી થઈ હતી. વેકેશન કીર્તન બહુ ગાવ મજા નથી થતી હવે, પેટમાં નહીં. હા, અસલ થઈ ગયું, જરાય પાણી નથી અસર, સારું થઈ ગયું છે લઈ હવે. હા,
કે તજી માક્ષરે માન ગુમાન પૂરણ રસ પીવો રે.
જય ગુરુ મહારાજ.
તજી માન
સખી માગ સરે માન ગુમાન ત પૂરણ રસ પીવો રે.
સખી રે માન અપમાન પૂરણ રસ પીવો
એ થાશે હરિજન હાલ જુરીના જેવો રે.
એ તાસે હરિજન
એ સખી પોસે કરું પોકાર સમજી તરત લેવો રે.
સખી પોસે કરું પોકાર તરત સમજી લેવો
કે આ તો કૂડો કેવળ સંસાર સપનાના જેવો રે.
એ આ તો કૂડો કપટ
સંસાર
એટલે મને નથી આવડતું.
પૂરો સંસાર પૂરો સંસાર તજી દેવો એમ.
ભગતજી શું કરવાનું? કારતક કે કારતકે કપટ વ્યવહાર તજી તરત દેવો. જો ગુરુના ચરણમાં ગયા અને ગુરુના બાળક થયા તો કે આ બધું તરત તજી દેવું. એને પછી ખોટાને પકડવું જ નહીં એમ. પછી કે રાખી અલગ પુરુષની આસ, બીજા કોઈની નહીં. આ બધા જેની તેની રાખીને ભરે એવું કે એક અલગ પુરુષની આસ પૂરણ પછી હરિપદ સેવો. હરિનું જે પદ તમને આપ્યું છે એને તમે કાયમી માટે સેવો. તજી માગસરે માન ગુમાન પૂરણ રસ પીવો. જો માન ને ગુમાન અહીંયા હોય ને, આપણે ત્યાં ધક્કા દે તો એને માન ગુમાનની પડી ન હોય તો એ પીએ, બાકી સોટલી ત્રણ આટા મારી જાય તો વિયા જાય તો એ કરે હું એમ. કારણ કે તરત તજી પૂરણ રસ પછી મા તજી માગસરે માન ગુમાન પૂરણ રસ પીવો.
અને
થશે હરિજન હાલ હજુર હરિના જેવો. પછી હરિના જેવો થઈ જાય છે. એને કાંઈ નાનો મોટો કૂવો કાંઈ રાખતા નથી. હરિ એના હરિ જેવો જ બનાવી દે છે, કાંઈ નથી રાખતા. એ પોસે કરું પોકાર સમજી તરત લેવો. એને ભગવાનને કહે પોસે હું પોકાર કરું ને તો તરત તમારે સમજી લેવો. હું કાંઈ કે નાનું બાળક તો હું હું કરે પછી કાંઈ બોલવું હોય તો બોલે ને એક પોકાર કરે તો કે તમારે કે તરત સમજી લેવો કે ચૌદ લોકના નાથને હું તો ગમે એ બોલે તો સમજી જાય એમ.
મને આવે.
સાચી વાત છે.
કે આ તો કેવળ કૂડો સંસાર સપનાના જેવો.
આના દાંત આયા કાંઈ.
આ બધું કૂડું છે, સપના જેવું છે. આ વાદળા જો કેટલા અટાણ થાય છે ને, ઘડીક વાર થાય છે તો હાવ વિખાઈ ગયો, કાંઈ ન હોય. આ એવો સંસાર છે લ્યો. ઘડીકમાં એક માળામાં કેટલાય ભેળા થયા પછી એક પછી એક મંડે જાવ, પછી થોડાક રીએ તો થોડાક રીએ તો કાંઈ એમાં દુઃખ લગાડવા જેવું નથી. કેમ આ એક માળામાં ભેગા થયા મેં આમાં પૂર્વનું કોઈને અધૂરું લેણા દેણા ને અધૂરા હોય એટલે ભેગા થયા હોય, પણ જેનું જેનું લેણું ચૂકવાતું જાય એમ એ જાતા જાય. એમાં કોઈ આ જગતમાં રહ્યું નથી, એટલે કે દુઃખ ન લગાવ, એ જાવાવાળા જ છે અને આપણે રોવાવાળા પણ જાવાવાળા છે, એટલે કાંઈ દુઃખ ન લગાડતા કે એમ કે દુઃખ લગાડ્યા જેવું છે નહીં. આ તો કેવળ કૂડો સંસાર કે સપનાના જેવો. આ સપનું આપણને ઘડીક વાર આવે છે ને એ આ ક્ષણ ભંગુ આવે છે ને આ હો વર્ષનું છે. બહુ તો હો વર્ષ જીવી જીવીને કેટલું જેવું હો એથી તો વધારે ન જીવે. તો કે ઓલું ક્ષણ ભંગું સપનું છે અને આ તો એ કે હો વર્ષનું છે, પણ બે સપના જ છે. ઓલું ખોટું છે માય ખોટું છે. સાચું છે ને એ સદગુરુ ચરણે બતાવ્યું એને પકડો, એ સાચું છે. કે મહામહિને રાજયમાં ઘેર આવો રે.
એ મહા
મહિને મહારાજ યમ ઘેર આવો રે.
એ સખી મહામહિને મહારાજ યમ ઘેર આવો રે.
એ સખી મહામહિને મહારાજ યમ ઘેર આવો રે.
એ આવી અરજુ કરે છે અનાથ બાળકને બચાવો રે.
એ આવી અરજુ કરે છે અનાથ બાળકને બચાવો રે.
એ સખી ફાગણે ફીટકાર ફટકાર કરણી કમાવો રે.
સખી ફાગણે ફીટ
ફાગણે છે ફીટકાર
કરણી કમાવો રે.
કે પાપી જન્મો છે પૃથ્વી માય પ્રભુ છે દાવો રે.
એ પાપી જલમો છે પૃથ્વીની માય પ્રભુતિ બારો રે.
એ સખી ચૈતરે ચેતય ચેતય અવસર નાવે આવો રે.
એ સખી ચૈતરે ચેતય ચેતય અવસર નહીં આવે આવો રે.
કે જાશે રતન ચિંતામણી જન્મ પછે પસતાવો રે.
એ જાય છે રતન ચિંતામણી જન્મ છે પછતાવો રે.
એ સખી વૈશાખે વિઘ્નયને કબાવા બચાવો રે.
એ સખી વૈશાખે વિઘ્નયને કબાવા બચાવો રે.
કે ગ્રહી સેવકનો કર શ્યામ વાલા વેરે ધાવો રે. રહો સેવક કર શ્યામ વેલા વારે ધાવો રે.
સખી જેઠે કહું જગદીશ દયા દિલ લાવો રે.
એ સખી જેઠે કહું જગદીશ દયા દિલ લાવો રે.
કે પડ્યો પાપના પાછલા માય છોરુને છોડાવો રે.
એ પડ્યો પાપના પાસલા માય સોરુને છોડાવો રે.
એ સખી ઉલટો છે માસય સાડયુમાં વેલા આવો રે.
એ સખી અષાઢે ઉમટો સાડયો માં વેલાયાવો રે.
કે દાસી દૂર થાશે મહારાજ રાખી એના દાવો રે.
એ દાસી દૂર થાશે મહારાજ રાખીએ નહીં આવો રે.
કે સખી શ્રાવણે સતગુરુ સંતના ચરણમાં આવો રે.
એ સખી શ્રાવણે સતગુરુ સંતના ચરણમાં આવો રે.
કે વેતા પૂરતી કીધી છે વાર બળતાને બચાવો રે.
એ વેતા પુરની કીધી સેવાર બળતાને બચાવો રે.
એ ભા સખી ભાદરવે થયું છે ભાન સુરતાને જગાવો રે.
એ સખી ભાદરવે થયું છે ભાન સુરતાને જગાડો રે.
એ હતો તનમાં અવિદ્યાનો તાર તે તરત તોડાવ્યો રે.
એ હતો તમાય વિદ્યાનો તાર તે તરત તોડાયો રે.
એ સખી આવ્યો છે ગુરો છે આ સવારે વેલા દાવો રે.
સખી આયો
આ સોએ પૂરી છે આસ વેલા
વેલા આવો રે.
એ કહે દાસ સવો દીનો નાથ દેહુ માં દર્શાવો રે.
કહે દાસ સવો દીનોનાથ દેહુ માં દર્શાવો રે.
કહે દાસ સવો દીનો નાથ દેહુ માં દર્શાવો રે.
કહે દાસ સવો દીનોનાથ દેહુ માં દર્શાવો રે.
એ સખી કારતકે કપટ વેવાર તજી તરત દેવો રે.
સખી કરત કે કપટ વ્યવહાર તરત તજી દેવો રે.
કે રાખી અલખ પુરુષની આસ હરે પદ સેવો રે.
હે રાખી અલખ પુરુષની આસ
હરિપદ સે.
પદ સેવો રે.
સખી મા મહિને મહારાજ કે અમ ઘેર આવો.